નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને આજ રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. જે પ્રમાણે આજરોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે અને એક બાજુ નરેન્દ્ર મોદી નવસારી ખાતે પધાર્યા છે, તો બીજી બાજુ અ, અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર, Larsen and Toubro Public Charitable Trust અને નાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના અવસરે અ, ઔદ્યોગિક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં પંદરથી વધુ નામાંકિત કંપનીઓએ ભાગ લીધો હતો. ચારસો ને ઇઠ્ઠોતેર રજિસ્ટ્રેશન થયા હતા. તેમાંથી બસો પાંચ મહિલાઓને એએનટીટીસી સેન્ટર પર આવીને આ જોબ કેરિયરનો લાભ લીધો હતો, જેમાંથી અઠ્ઠાવન મહિલાઓને નોકરી મળી હતી અને એકસો ને સુડતાલીસને સેકન્ડ રાઉન્ડ માટે પસંદગી કરવામાં આવી હતી. તો આ જ્યારે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, આત્મનિર્ભરતાની વાતો જ્યારે થઈ રહી છે, તો ત્યારે અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર ખારેલ ખાતે આ રીતે જોબ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને માત્ર ને માત્ર મહિલાઓ માટે, ન માત્ર અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટરની અંદર આવતી છાત્રાઓ માટે, પણ આ તમામ મહિલાઓ માટે કે જે પોતે પગભર થવા માંગે છે અને જે પોતે એક જોબ મેળવવા માંગતા હોય તેમના માટે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો એ પ્રસંગે અ, એક કન્યા કે જે અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટરની અંદર અભ્યાસ કરી અને ત્યાં જ હોસ્ટેલમાં રહી અને જોબ પ્લેસમેન્ટ માટે આજે આવી હતી, એની પ્રતિક્રિયા આપણે સાંભળીએ.
મારું નામ રેણુકા પટેલ છે. હું વાંસદાથી આવું છું. હું અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટરમાં હોસ્ટેલમાં રહી છું અને મારો ટ્રેડ ઓફિસ આસિસ્ટન્ટ છે અને હું હું અહીં જોબ ફેરમાં આવી છું અને મારા બધા ફ્રેન્ડ લોકોએ પણ અહીં ઇન્ટરવ્યૂ આપ્યું છે અને હું એવી આશા રાખું કે હું ઇન્ટરવ્યૂ ક્લિયર કરી દઉં તો હું મારા ઘર પરિવારને સારી એવી જિંદગી આપી શકું અને એ લોકોનો સપોર્ટ કરી શકું.
તો સાથે જ ત્યાં એક મહિલા અધિકારી કે જે કાઉન્સેલિંગનું કામકાજ કરે છે, એમની પ્રતિક્રિયા પણ આપણે સાંભળીએ.
મારું નામ જિનલ પટેલ. હું અહીં કાઉન્સિલર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસોથી વધુ મહિલાઓએ ભાગ લીધો છે. અહીં અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર હંમેશા મહિલાઓને સશક્તિકરણ માટે પ્રોત્સાહિત કરે છે અને આત્મનિર્ભર બનવા માટે પ્રેરિત કરે છે.
તો
આવનારા સમયમાં પણ આવા ઇવેન્ટનું આયોજન કરવામાં આવશે. આભાર.
આજે વિશ્વ મહિલા દિવસ છે અને સૌ કોઈ પોતપોતાની રીતે મહિલાઓને સમર્પિત આ દિવસની અંદર પોતાનું યોગદાન આપી રહ્યું છે. તો ત્યારે આ કાર્યક્રમની અંદર અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર, Larsen and Toubro public charitable trust અને નાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહિલાઓ માટે એક સરસ મજાના રોજગારી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા સ્થાનિક મહિલાઓ માટે રોજગાર અને આત્મનિર્ભરતા તરફ એક મંચ પ્રદાન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના સર્વાંગી વિકાસનું યોગદાન પણ આવરી લેવામાં આવશે. સાથે જ અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટરમાં હંમેશા મહિલાઓ અને યુવાનોને કૌશલ્ય સશક્તિકરણ માટે પ્રોત્સાહિત કરવાનો એક ઉમદા હેતુ છે અને નવા હકારાત્મક પ્રયાસો સાથે સશક્ત બનાવવાનો હેતુ હોય, તો ત્યારે આ રીતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી ખૂબ જ અનોખી રીતે કરવામાં આવી. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે navsari Nirali cancer hospital.